દીકરીના કરિયાવર માટે જો આપણા બજેટમાં હાઈ ક્વોલિટીની વસ્તુઓ મળી જાય તો ચિંતા દૂર જ થઈ જાય. આપની દીકરીના લગ્ન પ્રસંગો માટે આણા, વરણા અને જીયાણાની વસ્તુઓની ખરીદી કરો ગાયત્રી કટલેરી મોલમાંથી. પિતાની છત્રછાયા ગુમાવનાર દીકરીઓને નફો જોયા વગર વસ્તુઓ આપવામાં આવશે, જ્યાં તમને તાંબા, કાંસા, જર્મન સિલ્વર, મેટલ અને અન્ય વાસણો મળી રહેશે. તેમજ gift articles, home decor and handloom items, kitchen appliances તથા લગ્ન માટે મંડપ વિધિની દરેક આઇટમ્સ મળી રહેશે. તમે Instagram તથા WhatsApp દ્વારા ઓનલાઈન શોપિંગ પણ કરી શકો છો. તેઓ ઓલ ઓવર ઇન્ડિયામાં હોમ ડિલિવરી પણ કરી આપશે. આપના ઘરે આવતા શુભ પ્રસંગોમાં ખરીદી કરવા માટે તમારે બીજે ક્યાંય જવાની જરૂર નહીં પડે. આજે જ પહોંચી જાઓ ગાયત્રી કટલેરી મોલમાં, જે લોકેટેડ છે પાલીતાણા બસ સ્ટેશનની સામે, પાલીતાણા.